ભક્તોનું મંદિર, એના માટે ભક્તોની ખૂબ ભાવના હતી કે જલ્દી અહીંયા ધર્મકુળનો સુંદર ઉતારો બને અને એની સાથે સુંદર મજાનું મહિલા મંદિરનું નિર્માણ થાય. પણ ભક્તો જ્યારે ભગવાન ભળે, ધર્મકુળના આશીર્વાદ ભળે ને ત્યારે ભક્તો એ કાર્ય જલ્દી સંપન્ન થતા હોય. પૂજ્ય માતુશ્રી દિવ્ય સંકલ્પ કર્યો કે મહિલા મંદિરનું સુંદર નિર્માણ થાય અને ભક્તો આ સંકલ્પ કરતાની સાથે અહીંના દાનવીર ભક્તોએ ખૂબ મોટું દાન આપ્યું. એની તરફ આપણે જે ભક્તોની ભાવના હતી એ લાગણીને લીધે આપણે ટૂંક સમયની અંદર એ ખાતમુહૂર્ત કરી એનું કામ ધીરે ધીરે આપણે આગળ ચલાવી રહ્યા છીએ. અત્યારે બીજા ભક્તોનો આપણે સન્માન આદિક લેતા પહેલા અત્યારે આ જે હવેલીની અંદર ભક્તોએ મોટી સેવા કરી છે એ ભક્તોના અહીંથી નામ ઘોષિત કરું છું. એવો અત્યારે સ્ટેજ ઉપર આવી અને પૂજ્ય મહારાજશ્રી પાસેથી આશીર્વાદ સ્વરૂપે પુષ્પમાળા ગ્રહણ કરશે. તો ભક્તજનો, સિંહાસનના દાતા એવા અશોકભાઈ લાખાણી તથા એના પરિવાર, એમને જોરદાર તાલીના ધ્વનિથી વધાવો. તો અત્યારે અશોકભાઈ અને એમનો પરિવાર, જે ભક્તો હોય, પુરુષ ભક્તો, એ આવશે. સાથે ભક્તજનો, મૂર્તિના જેઓ યજમાન બન્યા છે, મૂર્તિના દાતા શ્રી રજનીભાઈ દેસાઈ, માતુશ્રીના ઉતારાના યજમાન, એના મૂર્તિના યજમાન રજનીભાઈ દેસાઈ અત્યારે આવશે. તો રજનીભાઈ દેસાઈ જેઓ મૂર્તિના દાતાશ્રી બન્યા છે. સાથે માતુશ્રીના ઉતારાના યજમાન એવા ધીરુભાઈ ઓસ્ટ્રેલિયા, તાલીના ધ્વનિથી વધાવો. તો અત્યારે અમારા ધીરુભાઈ પણ આવશે અને પૂજ્ય મહારાજશ્રી પાસેથી આશીર્વાદ ગ્રહણ કરશે. સાથે ધર્મકુળના ઉતારાના યજમાન અમારે વિપુલભાઈ પારસમણી, શિવલાલભાઈ પટેલ અત્તરવાળા, કનુભાઈ દિયાળા સાવરકુંડલા, આ તમામ ભક્તોને જોરદાર તાલીના ધ્વનિથી વધાવવા. તમામ ભક્તો આવશે અને પૂજ્ય મહારાજશ્રી પાસે આશીર્વાદ સ્વીકારશે. ફ્લોરિંગના દાતા ભરતભાઈ મોલી, તેઓ પણ આવશે. લિફ્ટના દાતા અમારે નાથા ભગત બિલ્લા, તાલીના ધ્વનિથી વધાવો, તેઓ પણ આવશે. સ્ટીલના કઠોળીના દાતા અરવિંદભાઈ વઢવાણ, તાલીના ધ્વનિથી વધાવો આવો. હસમુખભાઈ વસાણી મમતા પાર્ક, આ જે અન્ય દાતાઓ છે એમના નામ અહીંથી ઘોષિત કરું છું, તેઓ આવશે અને પૂજ્ય મહારાજશ્રી પાસે આશીર્વાદ સ્વીકારશે. તો હસમુખભાઈ વસાણી મમતા પાર્ક, દામજીભાઈ નેસડી, ગોરધનભાઈ ફિફાદ, રામભાઈ પીઠવડી, જગદીશભાઈ કેરાળા, દેવચંદભાઈ લટુરિયા હનુમાનજી સેવક, કોન્ટ્રાક્ટર નિકુંજભાઈ, આર્કિટેક્ટ નિલેશભાઈ વઘાસિયા, રામજીભાઈ શાંતિનગર, આ તમામ દાતાઓ, અન્ય જે તમામ દાતાઓ છે એ અત્યારે આવી અને પૂજ્યપાદ મહારાજશ્રી પાસે પ્રસાદીનો હાર ગ્રહણ કરી રહ્યા છે.
અમારે ગોપાલભાઈ નીલકંઠ મંડપ તેઓ આવી અને પૂજ્ય મહારાજશ્રી પાસેથી આશીર્વાદનો હાર ગ્રહણ કરાવે. તો આવો ગોપાલભાઈ નીલકંઠ મંડપ. તો વાલા ભક્તજનો, હવે વિશેષ ટાઈમ ન લેતા, ભક્તોના હૃદયમાં ભાવના હોય મહારાજશ્રીના દિવ્ય આશીર્વાદ અમને પ્રાપ્ત થાય તો ભક્તો અત્યારે આપણે પૂજ્યપાદ મહારાજશ્રીના દિવ્ય આશીર્વાદને માણશું અને સભા પૂરી થાય પછી ભક્તો પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે, એટલે ભક્તો પ્રસાદ લીધા વગર કોઈ નહીં જાય. તો અત્યારે આવો પૂજ્યપાદ મહારાજશ્રીના દિવ્ય આશીર્વાદ તરફ.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં ચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ vadtal વાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, જેમની કૃપા દ્રષ્ટિ સારે surat સત્સંગ ઉપર હંમેશા વરસતી રહી છે, એવા આપણા રામપુરા મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યમાં આપણા ઉપાસના ભક્તિનું કેન્દ્ર અને ભગવાન શ્રી હરિના શબ્દોની અંદર જો વર્ણન કરું તો અક્ષરધામનું મધ્ય એવા આપણા shreejinagar મંદિરની અંદર પ્રગટ રૂપે બિરાજમાન એવા ghanshyammaharaj આદિ સર્વે દેવોના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક Jay swaminarayan. વાલા ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અને આપણા દેશી જેને કેલેન્ડર કહેવાય એ પ્રમાણે અત્યારે ચાતુર્માસ ચાલી રહ્યો છે. અને ચાતુર્માસ એ આપણા શાસ્ત્રોની અંદર અને વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે ભક્તિનો સમય એ વધારે ને વધારે જીવાત્મા વ્યતીત કરે એના માટે વિવિધ એના માર્ગો એટલે કે ઉપાસના, ભક્તિ અને વ્રત તપ એના માર્ગો આપણને બતાવ્યા છે.
આપણા શાસ્ત્રોની અંદર મોક્ષની પરિભાષા બહુ સુંદર રીતે વર્ણન કરવામાં આવી છે. મોક્ષ કોણે કીધું? આપણે ઘણી વખત ચર્ચા કરતા હોઈએ, વાત કરતા હોઈએ કે જીવાત્માનું કલ્યાણ થાય, જીવાત્માનું મોક્ષ થાય, તો એ મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે અનુભવાય? તો ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર આ વાતને બહુ સુંદર રીતે સમજાવી છે. મહારાજ કહે કે ભગવાનની પ્રત્યક્ષ અનુભૂતિ એનું નામ મોક્ષ છે. ભગવાનની પ્રત્યક્ષ પ્રાપ્તિ એનું નામ મોક્ષ છે. આપણે એમ ભલે એમ કહીએ કે ભગવાનનું ધામ છે, ગૌલોક, વૈકુંઠ, અક્ષરધામ, એની પ્રાપ્તિ એટલે મોક્ષ થાય, પણ હકીકતે મહારાજે એના કરતા પણ વિશેષ જે ભાવ બતાવ્યો છે વચનામૃતની અંદર એમ બતાવ્યો મહારાજ કે જેને ભગવાનની સ્વરૂપની નિષ્ઠા દ્રઢ થઈ છે, જેને પોતાના જીવને ભગવાનમાં પોરવી દીધો છે અથવા કે ભગવાનમય થઈ ગયો છે, એના માટે તો શું દુનિયા ને શું જગત, એને તો પોતાનું સમસ્ત જીવન, પોતાનો જીવ એ ભગવાનને સમર્પિત કર્યું છે. અને એવી જેને અહોભાવના જ્યારે પ્રગટ થઈ જાય ત્યારે મહારાજે કીધું કે એને મર્યા પછી ધામ મળશે કે કેમ એની ચિંતા ન કરવી, એને તો છતે દેહે અક્ષરધામ છે. તો વિચાર કરો મોક્ષ પ્રાપ્તિ ક્યાં થઈ? આ સિદ્ધિ એ પ્રાપ્ત કરવાનું સ્થાન એ આપણા મંદિરો અને આ સત્સંગ છે. ઘણી વખત ઘણા બધા પોતપોતાના હેતુઓ લઈને આવે છે. જો ભક્તિના પણ અનેક પ્રકાર વચનામૃતની અંદર મહારાજે બતાવ્યા, સકામ ભક્તિ, નિષ્કામ ભક્તિ, પછી ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ ભક્તિ, સમજણની અલગ અલગ ભક્તિ હોય, કોઈને પોતાના સંકલ્પ સાથેની ભક્તિ હોય, કોઈને કોઈ ભગવાનની પ્રસન્નતાને અર્થે ભક્તિ કરેલી હોય, કોઈના પ્રકાર જુદા છે. તો એ પ્રકાર અને પ્રકૃતિ એ જીવાત્માને અનુરૂપ થઈને એ ભગવાનની ભક્તિનો માર્ગ સુલભ કરાવવાના માટે છે. વચનામૃતની અંદર મહારાજે સમજાવ્યું, આ ભક્તિના ભેદ નથી, આ ભક્તિના ભેદ નથી, રીતના ભેદ છે. આપણે જે કદાચ ઘણી વખત જોઈએ કે કોઈની અલગ અલગ નવદા પ્રકારની ભક્તિ બતાવી શાસ્ત્રોની અંદર, શ્રવણમ, કીર્તનમ, વંદનમ, દાસ્યમ, સખ્યમ, આત્મનિવેદમ વગેરે નવ પ્રકારની ભક્તિ બતાવી છે. તો એ નવ રીતનો ભેદ છે, એમાં ભાવનો ભેદ નથી. ભાવનો ભેદ તો એક જ એની અંદર રહેલો છે કે ભગવાનને કેમ રાજી કરવા. પણ દરેક વ્યક્તિની પોતાની પ્રકૃતિ જુદી હોય, પોતાનો સ્વભાવ જુદો હોય. કોઈને કથાની અંદર રુચિ હોય તો કોઈને કીર્તન ભક્તિમાં રુચિ હોય, તો કોઈને સેવાની અંદર રુચિ હોય. તો દરેક વ્યક્તિ પોતાના ભાવને પ્રગટ કરી શકે એટલે આ અલગ અલગ પ્રકારો, અલગ અલગ રીત બતાવી છે.
પણ એની અંદર ઉદ્દેશ જો માત્ર કયું હોય તો એ ભગવાનનો રાજીપો છે. અને વચનામૃતમાં મહારાજે એટલા માટે વિશેષ કરીને વાત લખી કે સત્સંગ કરવો, ભક્તિ કરવી તો એ ભગવાનને રાજી કરવા કરવી, દુનિયાને દેખાડવા ભક્તિ કરેલી એ ભક્તિ નથી, એ તાયફો થઈ જાય. આપણે એને આડંબર અને તાયફો કહીએ. પણ ભગવાનને રાજી કરવાને અર્થે જ્યારે કોઈ પણ કર્મ કરવામાં આવે ત્યારે ભક્તિની અંદર પરિણમે છે. અને આજે આપણે બધા ભાગ્યશાળી છીએ કે આવા ઘોર કળીકાળની અંદર પણ એ શુદ્ધ ઉપાસના ભક્તિની રીત આપણને મળી છે. નહીતર તો સંસારમાં દ્રષ્ટિ કરીએ ને તો અનેક એવા જેને કહેવાય કે મતપંથો અને વાડાઓ ચાલતા હોય કે જેની અંદર અવલંબન તો ભક્તિનું વાપરતા હોય, ધર્મનું વાપરતા હોય, પણ જે પરમાત્માને રાજી કરી શકે, પરમાત્માને પ્રસન્ન કરી શકે, પરમાત્માની પ્રાપ્તિ કરાવી શકે એવી જે રીત, એ રીતનો ત્યાં અભાવ હોય છે. કેવળ જગતની દ્રષ્ટિએ કદાચ વૈભવ અને વિશાળતા એની અંદર દેખાતી હોય, પણ ભગવાનને રાજી કરવાની જે રીત છે, મહારાજને રાજી કરવાની રીત કઈ, તો દાદા ખાચરના પરિવાર માટે વચનામૃતની અંદર મહારાજે બોલ્યા. મહારાજ કહે કે રઘુવીરજી મહારાજે જ્યારે પ્રશ્ન પૂછ્યો કે ભગવાનને રાજી કરવાની રીત કઈ છે, તો મહારાજે બહુ સુંદર સરળ જવાબ આપ્યો. આમ તો એની વ્યાખ્યા કરવા જઈએ તો ઘણું લાંબુ થાય, પણ એક વાક્યની અંદર મહારાજે આખો ઉત્તર કર્યો. મહારાજ કે પોતાનું ધન, ધામ, દેહ, પુત્ર, પરિવાર જે પોતાનું મનાયું હોય એ સહિત ભગવાનની સેવામાં સમર્પિત થઈ જાઓ ને, એનાથી રાજી કરવાનો બીજો કોઈ ઉપાય નથી. જે મારું છે, મારું ગણાતું હોય એ મારું છે, એ મારા ઈષ્ટદેવનું છે. જે મારું છે એ મારા ઈષ્ટદેવ. કોઈ એવું નહીં માનશો કાલ સવાર તમારા દસ્તાવેજો લેવા છે મારે, પણ તમારો ભાવ એવો હોવો જોઈએ કે ભગવાનને અર્થે કાલે સવારે આપણને જીવનની અંદર, સંસારની અંદર, જગતના અનેક પ્રકારના વ્યવહાર વિટંબણાઓ હોય, મુશ્કેલીઓ હોય, એટલે આપણે બધા એનું આયોજન કરીને વ્યવહારને પણ સુગમતાથી ચાલે એના માટે આયોજન કરીએ, એમાં કોઈ દોષ નથી. પણ લક્ષ્ય શું હોય કે મારા અર્થે આવ્યું છે. એટલે જો આપણી રીત કેવી છે, કોઈ પણ નવી વસ્તુ લાવીએ ને, કપડાં લાવીએ તો પહેલા ભગવાનને ધરાવીએ, આપણે નવું વાહન લાવીએ તો પહેલા ભગવાનને અંદર બિરાજમાન કરીએ, કોઈ સારી વસ્તુ લાવી હોય તો ભગવાનને થાળ વગેરે બનાવીએ, તો ભગવાનને પકવાન વગેરે બનાવીએ, પહેલા ભગવાનને ધરાવીએ. એ પરમાત્માને અર્થે જ્યારે વપરાય છે એટલે એને અંદર આ માયાના ગુણ નિર્ગુણ થઈ જાય છે. અને એવું નિર્ગુણ થયેલું વસ્તુ જ્યારે આપણે આપણા જીવનની અંદર અંગીકાર કરીએ, સ્વીકાર કરીએ, એટલે આપણું જીવન પણ નિર્ગુણ બને છે. એટલે કે માયાના રથ, સત્તમ ઇત્યાદિ પ્રભાવથી રહિત બને છે. પણ એ ભાવના છે અને એ ભાવના એ કરીને પરમાત્માની સાથે જે જીવાત્માને જોડે છે, મહારાજ કે પોતાનું જે પોતાનું મનાનું હોય એ સહિત ભગવાનની સેવાની અંદર આપણે સમર્પિત રહીએ, એનાથી મોટો વિશેષ ભગવાનને રાજી કરવાનો બીજો કોઈ માર્ગ નથી. એટલે આપણે બધા એ ભાગ્યશાળી છીએ કે સમજણ સાથે, એ ભગવાનનો મહિમા સાથે આપણે ભક્તિ કરીને, અને ચાતુર્માસ તો વિશેષ નિયમ માટેનો છે, બાકી તો બારે મહિના ભક્તિ કરવાની છે. નહીં તો ઘણા કેવું છે કે જુમ્મા ટુ જુમ્મા, હા, આ ચાતુર્માસથી આવતા ચાતુર્માસ જ મંદિરે આવતા હોય. આપણે તો અહીંયા કઈ દર એકાદશીએ સભા થાય છે અને દર સોમવારે સભા થાય છે, એટલે એવું નહીં કે સોમવારે જ આવવું. સોમવારે સભા થાય, સોમવાર તો અવશ્ય આવવું. સોમવારે એકાદશીના આપણે વ્રત તહેવારો હોય, સભા થતી હોય, પણ ભગવાનનો સહવાસ, ભગવાનનું વ્યસન, મહારાજ કે એક વખત ભગવાનનો કેપ ચડે પછી ક્યારે ઉતરે નહીં. એવું જયારે પરમાત્માનું મંદિરનું સત્સંગનું વ્યસન થઈ જાય ને ત્યારે જીવમાં વણાઈ જશે, અને જીવ સાથે જયારે વણાશે ને ત્યારે આપણી પ્રકૃતિ બનશે. પછી ભગવાનને યાદ નહીં કરવા પડે, ભગવાનને સહજતાથી ભગવાન આપણને યાદ કરશે. એટલે આવી સુંદર આપણી સત્સંગની રીત છે. જો કે બધા સત્સંગમાં ઘણા ઊંડા ઉતરેલા હરિભક્તો છો, કથા વાર્તાનો કાયમ અહીંયા યોગ થતો હોય છે. એટલે સમજણ સાથેનો સત્સંગ જ આપણને ભગવાનની પ્રાપ્તિ માટે એ ઉપયુક્ત છે. અને એના પાયા સ્વરૂપે આ shreejinagar મંદિર જ્યારે નિર્માણ થયું ને ત્યારે હરિભક્તોનો એ જ ભાવ હતો કે બાપુજી અમારે અહીંયા ભજન થાય એવું કરવું છે, અમારે અહીંયા આગળ અહીં હરિભક્તોને નિશ્ચિંતાથી નિરાતે અહીંયા આગળ બેસીને ભગવાનનું ધ્યાન થાય, ભજન થાય, કથા વાર્તા થાય, એના માટે એક સ્થાન નિર્માણ કરવું છે. અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી આશીર્વાદ આપ્યા અને આપણું આ મંદિર એ તૈયાર થયું. અને આજે વર્ષોથી એની અંદર એ પોષણ ને પછી તો અહીંના માધ્યમથી ઘણા બધા બીજા પણ હરિભક્તોનો સમુદાય સત્સંગ એ જાગૃત થયો અને હવે પોતાના સત્સંગના ખપને પોષણ કરવાને માટે મંદિરો વગેરેનું કાર્ય થયું. પણ shreejinagar મંદિરનો જે છટા છે ને અલગ, કારણ કે અહીંથી શરૂઆત થઈ, આપણે અહીંથી એનો પ્રાગરણ, આ ધર્મ અને સિદ્ધાંત એના પોષણને માટે, રક્ષણને માટે આ સ્થાનની આપણે નિર્મિતિ કરી છે. એટલે એ આપણા માટે કાયમ ગૌરવ રહેશે. વિશેષ આનંદની વાત એ છે કે હરિભક્તોને આપણી સાંપ્રદાયિક મર્યાદા પ્રમાણે પુરુષોને સ્ત્રી ભક્તોને બંનેને જે સત્સંગનું સુખ આવે એના માટે જેમ પુરુષો માટેનું આ મંદિર અને અહીંયા આગળ સુંદર વ્યવસ્થા હતી, એવું આપણા બહેનોના મંદિર માટે પણ અહીંયા આગળ સુંદર વ્યવસ્થા નિર્માણ કરી રહ્યા છીએ. અને હરિભક્તો, કારણ કે જો આ વરસાદનું વાતાવરણ છે તો ભગવાનને લાજ રાખી વરસાદ ના આવે ને તો બધાને અટવાવું પડે ને, પણ આપણું સ્થાન હોય તો એની અંદર સમાવેશ થઈ શકે એટલા માટે એનું પણ સુંદર આયોજન આપણા અહીંયા હરિભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ આપણી સેવા સાર્થક થાય છે. જો પૈસા તો ગમે ત્યાં વાપરી શકો, રસ્તે ચાલતા લારીઓ ઊભી હોય ને ત્યાંય તમે એને ભોગવી શકો છો. રકમ વાપરવી અઘરી નથી, પણ સદમાર્ગે જાય ને એ બહુ મોટા ભાગ્યની વાત છે. આપણી આ લક્ષ્મી, આપણી આ દાન, આપણી આ સેવા એ સદમાર્ગે જાય છે. ભગવાનના બતાવેલા સિદ્ધાંત પ્રમાણે આપણે એને વાપરીએ છીએ, એટલે ભગવાન એનું અનેક ગણે ઘણું ફળ એ તમને બધાને આપે અને આપણા આવા સત્સંગના વિકાસના કાર્યો અવિરત ચાલતા રહે. ચાતુર્માસમાં ઘણા બધા ભક્તોએ વિશેષ નિયમ લીધા હશે, કોઈએ ધારણા પારણા, કોઈએ એકટાણા, કોઈએ ચાંદ્રાયણ વગેરે વ્રત કરતા હશો, તો ભગવાન તમારા એ વ્રતને નિર્વિઘ્ન પૂર્ણ કરે અને વિશેષ કરીને એ વ્રતના, તપના, ભક્તિના પરિણામ સ્વરૂપે મહારાજની મૂર્તિ આપણા સૌના હૃદયની અંદર અખંડ વાસ કરીને રહે એવી ભગવાન હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી, અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાન.
વાલા ભક્તજનો, પૂજ્યપાદ મહારાજશ્રીએ આપણને સર્વ કોઈને રૂડા દિવ્ય આશીર્વાદ પાઠવ્યા. હવે વાલા ભક્તજનો, અત્યારે જ્યારે સભા પૂરી કરતા હોય ત્યારે અત્યારે ભક્તજનો જે આપણું આ બહેનોનું મંદિરને હવેલી એના પ્રત્યે જે નવું દાન આવ્યું છે ભક્તો, એના અહીંથી આપણે જાહેર કરીએ છીએ. 1,11,111 રૂપિયા કનુભાઈ જીવરાજભાઈ પોલરા, પ્રવીણભાઈ જીવરાજભાઈ પોલરા, હસ્તક રાકેશ ભગત. તો અત્યારે અહીંયા આવશે, પૂજ્ય મહારાજશ્રી પાસે આશીર્વાદ સ્વીકારે. તાલીના ધ્વનિથી ભક્તો દાનવીર દાતાને વધાવી લઈએ. તો હવે આગળના કાર્યક્રમની અંદર આપણે જ્યારે સભાને પૂર્ણ કરતા હોય ત્યારે અત્યારે સર્વપ્રથમ પૂજ્યપાદ મહારાજશ્રી અહીંયા ઠાકોરજીના રસોડામાં પધારશે અને ત્યારબાદ આપણું જે નૂતન મંદિર બહેનોનું થઈ રહ્યું, હવેલી જે નિર્માણ થઈ રહી છે, ત્યાં પૂજ્યપાદ મહારાજશ્રી નિરીક્ષણ કરવા માટે પધારશે. પણ ન્યા મહારાજશ્રી જાય એટલે આપણે બધાએ બેઠું રહેવાનું છે અથવા તો પ્રસાદ લેવાનો છે. ત્યાં મહારાજશ્રીની પાછળ ધક્કામુક્કી કરવા માટે, આપણે અવ્યવસ્થા કરવા માટે કોઈએ નથી જવાનું, બરાબર? અત્યારે પૂજ્યપાદ મહારાજશ્રી ઠાકોરજીના રસોડાની અંદર પધારશે. ત્યાર